આ એક દી એક બાપા બેઠા હતા ને મેં પૂછ્યું, મેં કીધું મજામાં ને? મને કે હોળી મજામાં, તારે ઠીક ગામે ગામ ફરવું છે તો મજામાં ને કે. મેં કીધું તમને ક્યાં ના પાડી, અમને કોણ બોલાવે? મને કે આખી જિંદગી મારી પર સ્વાધીનતામાં ગઈ, બોલો કોક કે એમ જ કરવું પડ્યું. મેં કીધું કેમ? મને કે હું નાનો હતો ત્યારે બા બાપુજી કે એમ કરતો, જુવાન થયો ને લગ્ન થયા તે કે ઈ કે એમ કરતો, તો કે ઈ તો વળી ભગવાનની દયાથી હમણાં મરી ગયા. મને એમ થયું કે ઈ ગયા તો હવે વાંધો નહીં આવે, તો કે છોકરા ફાઇટ કાઢી ગયા, બોલો હવે છોકરા કે એમ કરવું પડે. આજ મને એમ થયું કે ઉપલેટા આંટો મારું, કે નથી જવું માંદા પડશો. મને કે આ ઓટે બેઠો છું. હોટલમાં ત્રણ જણા જમવા ગયા, જમવાની બરોબર જમાવટ થયેલી, એમાં વેઇટર આવ્યો, હાથ ધોવા પાણી બાણી આપી ગયો, લીંબુના બબે કટકા, ખટાશ ન પકડે. હા, જમીન ઊભા થયા, હોટલના માલિકે બિલ આપ્યું, તો હું કે ખબર, બિલથી નહીં કે દિલથી જમાડો, દિલથી જમાડો. હે ભગવાનનો ડર રાખો. તો હોટલ વાળો કે ભાઈ હવે ત્રણસો એંસી થયા છે, એંસી નથી જોતા, હવે એ તો બધા ભાવ કહેવાય, ભાવથી રાખો, લ્યો વીસ રૂપિયા. હાલે. એક ભાઈ એક દી મને કે ધીરુભાઈ કે મારું લખેલું એ કે કોઈ માને નહીં તો ન્યા ન્યા પોલીસ પકડે, બોલો. મેં કીધું એવું હોય? હા હા. મને કે ચેલેન્જ વટથી મારું લખેલું ન માને એટલે એ ન્યા ન્યા એને પોલીસ પકડે. મેં કીધું તમે એવું લખો છો હું? મને કે વન વેનું બોર્ડ. એક દી એક ભાઈને કોઈ પૂછેલા કે શું કરો છો? કે વરસાદ આવે આવે એવું છે પથારી ફેરવું છું. ઓલો કે ફેરવાય નહીં, પાથરો, આરામથી હુવાય એમ, પથારી ફેરવું છો ને તો ત્રણ પેઢી જાગશે.